હાલો મિત્રો, આ જો, હાલો મિત્રો, આ વાડીમાં આવેલા, થોડીક શાકભાજી લીધી છે. હવે ઘેર જઈને પાછા શાક બાક બનાવીશું. અમારી વાડી છે, ગિલોડી છે, ગલકી છે, ચોરી ચોરી છે, બધું. હવે ઘેર જઈશું, પાછું થોડીક શાકભાજી બનાવીશું. ટીંડોળી, આ શાકભાજી બતાવતો. તો મિત્રો, શાકભાજીના તમારે પૈસા કાઢવાના નહીં, શાકભાજી તમારું ગામડામાં ફ્રી મળી રહે. મિત્રો, વખતે તમે નીકળી ગયા અને અમે હવે જઈશું ઘેર. ઘેર જઈને શાકભાજી બનાવીશું. મહાદેવ. આ અમારા સ્પેશિયલ ગિલોડીનો મોડો બનાવે. કેવો કશું તમારે મોડો બનાવવા તો મળજે.
કોને બનાવો?
ગિલોડીનો મોડો બનાવો તો મળજે એમ કહો.
ભાઈ, ગિલોડીનો માળો બનાવો મળજો. હે.
મોડો તૈયાર કર્યો. એસપી લાકડો નાખે. જો મિત્રો, કે તમે નીકળી ગયા શાકભાજી લઈને, ઘેર જઈશ પાછા. ઘેર તો તમારે તો નિહાર ના ગયો. અમારા ખેતરો, ખેડૂત છીએ એટલે અમારા ખેતરો, અમારા ઘેર જવાનો રસ્તો. હમ વરસાદ પડ્યો, એમાં પાણી પાણી ભરાઈ ગયું. ખેતરનો રસ્તો એટલે આપણે કશું કોઈ કહેવાય ના રસ્તો બન્યો.
Incoming call from Rakesh Gota. To identify.
ખેતરનો રસ્તો એટલે આપણે કોઈને કહેવાય ના કે રસ્તો બન્યાલો હતો અમારા ખેતરનો રસ્તો. ભાઈ, ખેતર માલિક ને કરવા દે તો નેકરાય કે કાંઈ નહીં. જો આ ઝારા ગિલોડી, આ ગામડામાં આવું અમારે લીલું છમ વાતાવરણ, આ છમ છમ. આ ખાખરો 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 કહેવાય. છમાછમ છમાછમ. અહીંયાથી રોડ આવી ગયો. ચાલો મિત્રો, ઘેર જઈને મળીએ. તો રોડ પર આવી ગયા ઘર જવા માટે. આશરે મિત્રો, મારું આવું ઘર કાચું, ખેતર ખેડાઈ ના ખાયું હોય, પોતે જ ખેડ્યું. ટ્રેક્ટર ચલો તો પેલો વીડિયો બનાવ્યો ને. ઘર અમારે ટીંડોળી, અમારા ગિલોડીના ગિલોડા ખેતર ખેડી નાખ્યું.
રોટલા, અમારા દેશી ચૂલાના રોટલા બનાવવા મળ્યા હે. રોટલા તૈયાર. અને શાક શોનું? ચોરી અને ગલકાનું શાક. આ અમારા બૈરું હે, ડોશી જેવું પણ હા.
વીડિયો કરશે તો મને હાથમાં થઈ જાય.
આ નવું વર્ઝન આવી દોનનું, ડાઉનલોડ થઈ ગયું.
વીડિયો
ખેતર ખેડી નાખ્યું હ. હમ રોટલા બનાવતો બનાવતો બોળે પા.
તો બોલવું પડે.